કેમ છો મિત્રો? હું ચિંતન પ્રજાપતિ, Sainath mobile વિરમગામ. જેમ કે અમે દર વખતે તમારા માટે અલગ અલગ નવી સ્કીમો લઈને આવી જઈએ છીએ, તમને ગ્રાહકોને કેવી રીતે ફાયદો થાય એ માટે. આ વખતે અમે તમારા માટે કંઈક અલગ જ યુનિક સ્કીમ લઈને આવ્યા છીએ. જેમ કે દરેક દુકાનોમાં તમે મોબાઈલની ડિસ્પ્લે અથવા તો કોમ્બો નખાવો તો તમને ડિસ્પ્લેમાં લાઇનિંગ આવે અથવા તો એમાં પાણીમાં પડી જાય એની કોઈ તમને ગેરંટી નથી આપતું. અમે તમારા માટે એવો સ્ટાન્ડર્ડ કંપનીની ડિસ્પ્લે, જેમ કે વોટરપ્રૂફ ડિસ્પ્લેની આવી ગયા છે, તેમાં તમને પાણીમાં પડી જાય તો પણ ગેરંટી રહેશે અને ડિસ્પ્લેમાં લાઇનિંગ આવી જશે તો પણ ગેરંટી રહેશે. તો તમને બતાવું છું કે અમારી પાસે ડિસ્પ્લે છે, તમને ચેક કરીને બતાવીએ છીએ કે એને પાણીમાં કશું થતું નથી. જો મિત્રો, આ ચાલુ ડિસ્પ્લે છે, આપણે આને પાણીમાં નાખીએ છીએ. જો મિત્રો, પાણીમાં નાખ્યા પછી પણ ડિસ્પ્લે કમ્પ્લીટ ટચ ચાલુ છે. જો મિત્રો, તમે.